શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના એકત્રીસ પ્રવચનોમાં સમજાવેલ છે. આજે બાર ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે યોગથી જે સાધે છે તે નામથી સાધે છે. ગૃહસ્થાશ્રમી માણસે એવો નિયમ રાખવો કે જો કોઈ કંઈ માગવા આવે તો તેને ના નહીં કહેવી. પોતાની પાસે જે હોય તેમાંથી થોડું પણ તેને આપવું. અન્ન આપવામાં કદી પણ આગળ પાછળ જોવું નહીં. પૈસા આપતા ફક્ત પોતાની પરિસ્થિતિ જોઈને અને માંગનારનો હેતુ જોઈને તેણે માગ્યું હોય તેનાથી થોડું ઓછું જ આપવું, પણ ના પાડી દેવી એ સારું નહીં. ભિખારીને કદી પણ આડું ટેડું કહેવું નહીં. આપણી નોકરી એ પણ એક પ્રકારની ભીખ જ છે. ભિક્ષા માગવી એ વૈરાગ્યની ઉણપ નથી, પણ ભિક્ષા એ સ્વાર્થ સારું નહીં હોવી જોઈએ. આપણું પેટ ભરાઈ ગયા પછી રહેલા અન્નનો દાણે દાણો બીજાને આપી દેવો. વૈરાગ્યનું તેજ કદી છૂપું રહેતું નથી. અત્તર વગેરેથી લાવેલું તેજ જુદું અને વૈરાગ્યનું તેજ જુદું. વૈરાગ્ય વગર બધો પરમાર્થ વ્યર્થ છે. જગતનો સ્વભાવ સમજવો એ જ્ઞાનની પહેલી પાયરી છે. જે ખોટું છે તે ખરું માનવું એ અજ્ઞાન, અવિદ્યા હોય. ખરેખર કોઈ મનુષ્યની પારમાર્થિક યોગ્યતા કેટલી છે તે સામાન્ય માણસને માટે સમજવાનું શક્ય હોતું નથી. સાધુને જ અંતરંગ સમજાય છે, એટલે એવી દ્રષ્ટિ આવે નહીં ત્યાં સુધી કોઈની ટીકા નહીં કરવી. અંતકાળે મનુષ્ય મનની કઈ અવસ્થામાં જાય છે તે પરથી એની પારમાર્થિક અવસ્થાની કલ્પના કરી શકાય છે. સામાન્ય મનુષ્ય પણ નામના યોગથી મોટી યોગ્યતાએ પહોંચે છે. અર્થાત તે સમજવા માટે આપણે પોતે નામમાં રંગાઈ ગયેલા હોવા જોઈએ. નામમાં ખૂબ સામર્થ્ય છે, કોઈ તેનો અનુભવ લઈને જોતું નથી તો શું થાય? યોગથી જે સાધે છે તે નામથી સાધે છે, એમાં સંશય નથી. જેને નામનો ચસ્કો લાગ્યો તેના પર રામે કૃપા કરી જ એ નિશ્ચિત સમજવું. પણ નામનો ચસ્કો લાગે તે માટે સતત નામ લેવું એ જ ઉપાય છે.
એમ જોઈએ તો સંસારી માણસો અત્યંત સ્વાર્થી હોવાનું આપણને દેખાઈ આવે છે. તેમનો સ્વાર્થ જરી જેટલો પણ ન બગડતા તેમને પરમાર્થ જોઈતો હોય છે. એ કેવી રીતે બને? અત્યંત નિસ્વાર્થી બનવું એનું જ નામ પરમાર્થ. તે સાધવા માટે થોડો ઘણો સ્વાર્થ તો છોડવા તૈયાર થઈ જવું જોઈએ. સાધુ સંતો પાસે જઈને એ જ શીખવાનું છે. સંસાર પર પૂરેપૂરું પાણી મૂકી દો એમ કોઈ જ કહેતું નથી અને એમ કહીએ તો કોઈ સાંભળે પણ નહીં. પણ કંઈ નહીં તો પણ આપણો સંસાર એટલે કે આપણું સ્વાર્થીપણું એને જ આપણું સર્વસ્વ નહીં માનીએ એમ સંત કહે છે તે કંઈ ખોટું નથી. સ્વાર્થ કમી થવા માટે વાસના કમી થવી જોઈએ અને વાસના કમી થવા માટે ભગવાનનો હાથ પકડવો જોઈએ. ભગવાનનો હાથ પકડવા માટે તેમનું અનુસંધાન રાખવું જોઈએ અને તેમનું અનુસંધાન ટકાવવા સારું તેમનું નામ લેવું જોઈએ. એટલે તમે નામ લેતા રહો. જેને નામનો પ્રેમ લાગ્યો તેને ભગવાનના દર્શન થવાના. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.